આજે સંકષ્ટ ચતુર્થી નિમિત્તે વડોદરા શહેરમાં રાવપુરા વિસ્તારમાં આવેલ ભાવકાળીની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. આજે સંકષ્ટ ચતુર્થી નિમિત્તે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ભાવકાળીની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસ શનિવારે વિક્રમ સંવત બે હજાર એક્યાસી જેઠ વદ ચોથ એટલે સંકષ્ટ ચતુર્થી છે. વિઘ્નહર્તા તમામ સંકટો દૂર કરે છે, ત્યારે સંકષ્ટ ચતુર્થી નિમિત્તે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ભાવકાળી ગલી સ્થિત પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર આવેલું છે. ત્યાં મોટી ભક્તોએ મંદિરમાં પૂજન દર્શન કર્યા હતા. રિદ્ધિ સિદ્ધિ સહિત ગણેશજીને દર દુર્વા, ફૂલો, સિંદૂર, દીપથી પૂજન કર્યું હતું અને પરિવાર, બાળકોના આરોગ્ય સુખાકારી માટેની પ્રાર્થના કરી હતી. મંદિરમાં વહેલી સવારેથી શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયકની કેસર સ્નાન અને પૂજા કરવામાં આવી હતી. રાત્રે દસ ને દસ કલાકે ચોથના દર- ચંદ્ર દર્શન કરી શકાશે. સાથે જ મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવશે.
આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસને સંકટ ચોથ. આજે શનિવાર છે. નમો રે ગણેશા નમો હનુમંતા. ગણપતિ દાદા અને હનુમાનજીની આરાધના ઉપાસના કરવાથી તરત પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આજે આ જેઠ મહિનાની ચોથ છે. આ જેઠ મહિનામાં જે પણ મનુષ્ય, જે પણ ભક્ત દુર્વા પૂજન કરે છે, દુર્વાથી ગણપતિ દાદાનું પૂજન કરે છે, પંચામૃતથી સ્નાન કરાવે છે, તેમજ અભિષેક કરે છે, તેની મનોકામના સફળ થાય છે. અને કહેવાય છે કે તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ગણપતિ દાદાના આશીર્વાદથી આપની મનોકામના સફળ થાય છે, વિઘ્નોનો નાશ થાય છે અને જે પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય એમાંથી મુક્તિ મળે છે. અને આ રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર આ ગુજરાત ખાતે આપના ભાવકરની ગલીમાં જૂનામાં જૂનું ગાયકવાડી મંદિર છે. આ મંદિરમાં ભક્તો દર્શન કરી અને બાધા રાખી અને દરેક કામની સફળતા અનુભવે છે. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરની ગલી, રાવપુરા, વડોદરા. આ એ ચંદ્ર દર્શનનો સમય રાતના દસ ને સાત મિનિટનો છે. એ દિવસે મહાઆરતીનો લાભ લેવા દરેક ભક્તોને આમંત્રણ છે. જય ગણેશ. સિદ્ધિ શ્રી વિનાયક મંદિર, ભાવકરની ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.